અલ્યા કાકા,
હા બોલ ભત્રીજા.
આ નવું વર્ષ બેઠ્યું, બધો ફરવા જાય છે ને આપણો બે જ નહીં જતા ખાલી.
9 વર્ષ બેઠો એમ? હા તો આપણે ફરવા તો જઈએ બરાબર. બકરાનું થશે
મહિનાનો જ પ્રવાસ છે.
એક મહિના પ્રવાસ ટેન્શન નહીં લે બરાબર. એક મહિનામાં આપણે પ્રવાસ તો ફરવા જશું, પણ બકરાનું થશે તો એમ કરીએ, એક મહિના પ્રવાસ તે ગામમાં તો કઈ આવે બધા જઈ બરાબર, કે એક મહિના સુધી બકરો જે સારા અમારો એને 10,000 રૂપિયા પગાર કરશું બરાબર. તું જઈને ગામમાં જઈને કહી આવે જા બરાબર.
એમાં તો હું હાલ જ બોલી આવું છું.
જા તમે બોલે યાર તન
સારું કાકા, હું હાલ જ જાઉં.
જા તા.
કાકા, હું તો લઈને આવ્યો.
તાર છોકરો તૈયાર માટે સારા માટે તૈયાર છે ને?
ઓવો કાકા, મેં આને બધું આમ જઈ દીધું છે.
હાલ તો તમારું નામ શું છે?
મારું નામ કરશન.
હારું તો બરાબર, તો 10,000 મહિનાનો તો પગાર આલે, ઉપરમાં બકરો હારો સારો બોલ બરાબર, બકરો ભૂસો ના રહો છો બરાબર. હારો તો કશમભાઈ, અને બકરો હારો સારજો ને તમે ઘેર લઈને આવજો બરાબર. અને અમે જઈએ છીએ ઘેર લેર ભત્રીજા. ભત્રીજા તો માણસ લાવે, પણ આ માણસ પર મને ડાઉટ પડે છે, આ બકરો હરખીના સરાયો લાગતો નહીં મને.
તે મન તો ભેગો થયો, તે મેં તો કીધું કે 10,000 પગાર રાખ્યો છે.
હમ
તે હું તો મન ભેગો થયો એટલે હું લઈને આવ્યો.
હમ હા તે માણસ પર મને ડાઉટ પડે છે કે આ માણસ બકરો હરખીના સારશે નહીં, એટલે આપણે પ્રવાસ 3 દિવસ પશુ રાખીએ બરાબર. પણ આ માણસના બહુ જોવું પડશે કે બકરો સારા છે કે નહીં સારતો હોય બરાબર ને.
હવે શા મને તો કંટાળો આવ્યો. અમે ઈવન તો શું ખબર પડશે, હું ઘેર.
અલ્યા તારી આ ભાઈને બકરો તો બંધી નાખે છે વારી પર. હા, બકરો તો બંધેલો સારે તું. એટલે ભાઈ તો બકરો સારવાનું કીધો તો એને બારી બંધી નાખ્યો છે.
આજે કમ્પ્લીટ ધરાઈ જવું છું.
ના ના કશેમ ભાઈ હો, આ તો મારા ટેસ્ટમાં આવવું પડશે. આ તો મારે રોજી છે, કદાચ ભૂસવાડે હોય તો મારે જોવું પડે આ તો, બરાબર? એટલે જોવું પડશે મારે, ના ચાલે. જો ભાઈ કશેમ ભાઈ, આ બકરી તો હજી ભૂસી છે. આ તો આ બકરી ખાય છે, હજી ભૂસી શકતા. આ જો આ બધો પત્તો ખાઈ જાય છે ને આ તો જો આવું ના ચાલે કશે ભાઈ.
શેઠ, આ તો કામ માટે ખાય છે, તો ધરાઈ જઈ.
આ કશે ભાઈ તે હું મને ગોડો બનાવો છો? મને તમારા પર એમ હતો તે હું પ્રવાસમાં ફરવાના આવી ગયું ના ટેસ્ટ મારું પેલા એટલે તમે ના જોવો મારા યાર, મારે બીજો માણસ આવવું પડશે. આવું ના ચાલે, મારે બકરો ભૂસ્યો હોય છે. જો તો જોડો તાન. હાલો, એટલે વાપરું છું
હા બોલો.
આપણે મારા ભત્રીજા મેકલ છે હજી ફટફટ.
શ્યામ
કોઈ બકરો સારો ઈકલ મેકલ.
ઉભો રહો, હું જોઉં. આ લ્યો લ્યો, હાલો.
બોલો કાકા.
હા તો ગમે છે આપણે ગમમાંથી ગમે તે કાંઈ માણસ છે આપણે બકરો સારો ઈકન આવી જા ફટફટ, હાલત આવી જાઓ.
હાર.
હા ઝડપી આય.
હા આયો. લે કાકા, વાને હું લઈને આયો. આડે કમ્પ્લીટ સાર છે બકરો.
એવું છે એમ? એટલે તે આપણું બધું સમજાવી દીધું છે ને.
ઓવા કાકા, મી બધું કહી દીધું છે, આડો કમ્પ્લીટ સાર છે.
હાર તો તાર નામ શું છે?
મારું નામ મગન છે.
એવું છે ને? હા લ્યો તને, તમે બકરો સારો ઘેર લેતા આવજો, બરાબર?
હારું.
હા લ્યો તને. હે ભત્રીજા, આપણે ઘેર જઈએ તાન.
ઉપર હું આવી.
અલે આ ભાઈ તું તો શો માણસ, બકરો સારવાની છે કે તું બકરો લડાઈ રહ્યો છે, લડાવશે યાર. આ તો કે કોઈ સારા, આ તો લડાવશે બકરો.
પણ આ ધરેલો છે એટલે લડી છે, હું એવું કરું કયો?
હું તો રહ્યો છે આ લડાવશે ને એવું સર રહ્યો છે
હું તો આ પેલ બાગ બોકરીઓ કાઢવા ગયો તો.
ભાઈ. મારા આવું ના ચાલે ભાઈ, મારા ગમે તે આવું ના ચાલે, બકરો લડાય એવું ના ચાલે ભાઈ. મારા તું જોતો નહીં, તું જા ભાઈ ઘેર જવાનું કર. મારો પગાર મફત નહીં આવતો. તમે હેડવાન કરો ભાઈ, મારા નહીં જોતા તમે હેડો.
હલ્યો તા ના તો ધોકો.
હા લાવો તે હેડવાન કરો. આવો સારું બકરો લડાવવાનું યાર.
મારા બકરો દુબળો પડી ગયો લઈ લઈને તું સેવા આટલા હશે, આવા માણસ એટલા રહ્યા છે યાર, આવા આવા.
કાકા કાકા, હું પેલો મગની લાયો તો હીરો થઈ ગયો.
ખબર પડે ગોડા, આવા માણસ લવાય યાર? આ તો આના આપણે બકરો દુબળો પાડે છે, બકરો દુબળો પાડે તાન હાલે ને ઘેર આમ.
હેડો.
અને બીજા કોકનું મોસ કહેજે એટલે ગામમાં કોણ કહેજે હારો મોસ ને એટલે આવે બકરો સારો પગાર પર, બરાબર?
હારું હારું, હેડો.
હારે ટન ઘેર આમ. હા તો
ભાઈ, બે જણા પેલા આયા તા ને, ઈવન પગાર નતો આલે માં કાકાઈ.
એવું હતું એમ? કશો વાંધો નહીં યાર, ટેન્શન ના લે.
ઓવર
તો જો હલી મિલે આગા હાથે આમ પગાર મેલવો પડે છે કે નહીં? એ તો એવા કોમ નહીં કર્યું હોય કે આપણે તો કમ્પ્લીટ કોમ કરશું. હવે આપણે બકરો ચાલે, બકરો ચારે, બકરો જોવું નહીં પડે તમારા કાકાઓને ખબર છે. જોજો ખાલી બકરો ચારીએ કમ્પ્લીટ રહી છે. આપણે શું મફતના પગાર લેવાના?
કાકા, અલીમલ તો મારા ભાઈબંધના ઘેરથી લઈને આવ્યો.
હા, હાર તો આપણે બધી સમજાવી દીધું છે ને.
ઓવા.
હાર તો લે તમે બકરો ચારે અને હોતાને ઘેર લેતા આવજો, બરાબર?
હા,
હો લે ભત્રીજા.
પેલો છોકરો કહેતો હતો કે મારા કાકો કે બધા બકરાને દારૂ ખવડાવે છે. પછી હવે ખબર ખબર છે કે બકરાને દારૂ ખવડાવે એટલે દારૂ તો બકરું ખાવાનું જ છે. ગમે એવું ધરી ગયેલું હોય ને તો બકરું તો દારૂ ખાવાનું જ છે. અને આ રીતે પગાર ના લે એવું તો ના ચાલે. ભલે મેં જોવો એવા ભાઈને એવું હાલત થાય છે, હગ્ગા હાથે પગાર મેકાવવો હોય તો ખબર છે મને. તો હું દવા કરીએ, બકરું એ ગદી દારૂ ખાવાનું ભૂલી જાય છે કે નહીં? મને આવડે છે બકરો ને બધાની દવા કરતા મને આવડે છે. હું આ તો જો બકરાની દવા કરી નાખું. તે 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 લે તે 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 ક ક લે તે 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 લે તે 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 લે તે તે તે.
ભત્રીજા, પેલો ભાઈ તે લાવે છે, શું કરે છે? આપણે જોવા જઈએ જે બકરો સારા છે કે નહીં સારતો જોવા જઈએ.
એ ફૂલે નહીં તો રોટલી શું કામ નહીં.
ઓહો, આ ભાઈ તો ગામ પડ્યા છે. બકરો બકરો સારો કે ના સારો?
આ બકરો કમ્પ્લીટ સાજ નાખે યાર, કમ્પ્લીટ કમ્પ્લીટ યાર.
કમ્પ્લેટ સારો છે કે? તો હાલ ખબર પડી જાય મને બકરો સારા છે કે નહીં સારો.
કેમ શું ખબર પડશે?
આ એમ એ તો એમ જ છે ને. હાલ જોવામાં
હા જોઈ લે જોઈ લે જોઈ લે, વાંધો નહીં, જોઈ લે જોઈ લે, જો તમે તાર જો જો
આ આનાથી ખબર પડશે જોવા અમને.
એનાથી શું ખબર પડશે
વો વો તા એમ જ છે ને. હા ભાઈ, તમે બકરો બકરો જબર સારો છે, ખાતી નહીં બકરી તાન. હા, આ જબર સારો વાળા બધો જો, પણ તમારે જેવો મોત ના જોયો હો.
તાને પછી યાર.
બકરી આ પત્તા અડી નહીં, બોલો.
હોપડા તો ખરા, મારા આખા મારા મહિના પગાર નહીં લેવો, મને આજના દાડે હાજરી આલ દે
હા, એવું છે એમ?
બસ. મારા નહીં, મારે નહીં રહો
આ ભત્રીજા ખરો હો તો મોસ લાવે છે, બકરી ડાળાને અડીએ નહીં, બોલો.
તમે યાર.
કાકા, હું શું માણસ લાયો જોયા?
એ હોભળા એ હો ગમે તે ના, પણ મારા મને હાજરી આલ દે આજના દાડે.
મસ્ત ખોઈ લાવ્યો છું.
મારે રહવું નહીં. તમે આ માણસ પાસે વેમ કરો, મારે રહવું નહીં, મારે હાજરી આલ દેજે ભાઈ, મારે જવું જોડો મારે.
હા, હા, તો તમે મારા ઘરે ઘેડો, હું આજે તમને આલી દઉં, બરાબર?
હા હા, લેવડો લેવડો.
હાલો, અને કાલથી તો સારો, કાલથી સારો આવજો. મારા મહિના પ્રવાસમાં જવાનું છે, તે કાલથી તો આજ આજે આલી દેજો અને કાલથી તો પગાર આલી દઉં. એક મહિના આજે 10,000 પગાર આલે, બરાબર ને?
ના હવે તો ભાઈ જો તમે મારે તો પગાર ડબલ થયો તો હું ગમે કે ના ગમે તો ભાઈ મને ઉપર 1000 રૂપિયા વધારે આલવા પડે.
ગમ્યો નહીં યાર? હા, હાલજો, બરાબર.
હા હા,
હાલો હાલો, હા હાલો.
જોઈ ને, હા મને ખબર હોય કે ગમે જેવું જાનવર હોય પણ એને આપણે નાખીએ એટલે ખાવાનું તો છે જ. પણ સીધી રીતે ના મના તો લાફા મેલી મનાવાનું, એમાં વળી શું છે? આ તો બુદ્ધિ જોવે, પગાર લેવાની પૈસા ગણવાની.